DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીનો પ્રશ્ન હલ થતાં રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારના ખોડિયાર નગર પાસે આવેલ પ્રભુનગર પાર્ટી પ્લોટ પાસે Chanchalba society, Vallabh bungalows, Naridham society, Sainath park society વગેરે જેવી વિવિધ સોસાયટીઓમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી વરસાદી ગટરનું પાણી મિક્સ થતાં સમસ્યા સર્જાઈ હતી, જે 3 દિવસ પહેલા કામગીરી શરૂ થતાં પ્રશ્ન હલ થતાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
વલ્લભ બંગલોસ, ઘર નંબર 27. પહેલાં કરતાં કેવું પાણી આવે બેન? આવે પહેલાં કરતાં સારું આવે છે? પહેલાં કરતાં.
આપણે નરસિંહધામ સોસાયટી, 13 નંબર એ બરાબર પાણી છે.
વલ્લભ બંગલોસ, ઘર નંબર 18. બેન, પહેલાં કરતાં પાણી કેવું આવે? ચોખ્ખું છે.